નમસ્કાર સર. સર, જેમ તમે વેદાંતિક શિક્ષણોનો પ્રચાર કરો છો અને લોકોને તેને તેમના દૈનિક જીવનમાં અપનાવવા માટે પ્રોત્સાહિત કરો છો, મારી સમજણ મુજબ વેદાંત સ્વજાગૃતિ વિશે વાત કરે છે અને સ્વજાગૃતિનો માર્ગ વિવિધ લોકો માટે અલગ અલગ હોઈ શકે છે, કારણ કે આપણે બધા અલગ અલગ પ્રકારના અવરોધોનો સામનો કરીએ છીએ. તેથી તે વ્યક્તિલક્ષી હશે. અને આજે આપણે બંધારણ દ્વારા જીવીએ છીએ, જેમાં નિશ્ચિત નિયમો અને કાયદાઓનો સમૂહ છે, જે બધા માટે સમાન અને વસ્તુનિષ્ઠ સ્વરૂપનો છે. તેથી વેદાંતિક જીવનશૈલીને બંધારણના માળખામાં કાર્યરત રહીને કેવી રીતે અપનાવી શકીએ?
તમે જુઓ, કેટલીક વાતો સમજવાની જરૂર છે. સરસ પ્રશ્ન. બેસો. વેદાંત કોઈ ચોક્કસ જીવનશૈલી થોપતું નથી, ખરું ને? વેદાંત આજ્ઞાઓ આધારિત નથી. તે તમને કોઈ યાદી આપતું નથી કે આ કરવું અને આ ન કરવું. તે કહે છે, ના, અને જાણવું એ કંઈક સાર્વત્રિક છે, ખરું ને? તમારે એક માર્ગ લેવો છે. અને તેને બીજો માર્ગ લેવો છે, પરંતુ તમારે તમારો માર્ગ જાણવો જોઈએ, ખરું ને? અને તમે તમારો માર્ગ ત્યારે જ જાણશો જ્યારે તમે જાણો કે તમે કોણ છો અને તમે શું ઈચ્છો છો અને તમે ક્યાં પહોંચવા માંગો છો. એ જ રીતે તેને પોતાનો માર્ગ જાણવો જોઈએ, ભલે માર્ગો અનિવાર્યપણે અલગ હોય. જુઓ, એકતા માત્ર ગંતવ્યના બિંદુએ જ છે. તે ગંતવ્યને કહેવામાં આવ્યું છે સત્ય અથવા બ્રહ્મ અથવા આત્મા. ગંતવ્ય એક છે, પરંતુ માર્ગોમાં એકરૂપતા નથી, અથવા મુસાફરોમાં, અથવા તેમણે લીધેલા માર્ગોમાં, અથવા તેમના વર્તનમાં કોઈ એકરૂપતા નથી. તેથી વેદાંત આજ્ઞાઓ આધારિત નથી, તે વિશ્વાસ પ્રણાલી નથી. તે કહેતું નથી કે તમારે કંઈકમાં વિશ્વાસ કરવો જ પડે અથવા તમારે આ નિયમોનું પાલન કરવું જ પડે. તે સિદ્ધાંત આધારિત નથી. તેની સુંદરતા એ છે કે તે માત્ર કહે છે, પોતાની જાતે શોધી કાઢો, પોતાની જાતે શોધી કાઢો અને જેને તમે ખોટો જુઓ તેને નકારી કાઢો. જેને તમે ખોટો જુઓ તેને નકારતા રહો, જ્યાં સુધી તમે એવા બિંદુએ પહોંચો નહીં કે જ્યાં તમે નકારનારના જુઠ્ઠાણાને પણ જોઈ શકો. પરંતુ તે અંતિમ વાત છે, શરૂઆતમાં તેની ચિંતા કરવાની જરૂર નથી. માણસ માત્ર જાણવા માંગે છે કે હું કોણ છું, હું કેવી રીતે કાર્ય કરું છું, મારા સંબંધો કેવા છે, હું શેમાં સામેલ છું, મારી મહત્વાકાંક્ષાઓ શું છે, હું શું લક્ષ્ય રાખું છું, મારા ધ્યેયો શું છે, હું શાને પ્રેમ કરું છું, હું શાને ધિક્કારું છું.
જ્યારે તમે આ વાતોને જુઓ છો ત્યારે તમે પોતાના વિશે ઘણું સમજો છો અને તે જ આધ્યાત્મિકતાનું મુખ્ય કેન્દ્ર છે, જેને આત્મજ્ઞાન કહેવામાં આવે છે. આત્મજ્ઞાન, હા. હવે ભારતના બંધારણ વિશે કહીએ તો કૃપા કરીને બંધારણની પ્રસ્તાવનાની એક સ્લાઇડ તૈયાર રાખો. હું તેની પર જ્યારે આવું ત્યારે માંગીશ. તે પહેલા ભારતના બંધારણ વિશે કેટલીક વાતો. આપણે માનીએ છીએ કે ભારતનું બંધારણ મોટે ભાગે બહારથી લાવેલા વિચારો છે, ખરું ને? આપણને એવું વિચારવા માટે મજબૂર કરવામાં આવે છે કે આપણા બુદ્ધિજીવીઓ, બંધારણના સ્થાપક પિતાઓ વિદેશ ગયા અને તેઓએ ત્યાં જોયું. ઉદાહરણ તરીકે, આઈરિશના નિર્દેશક સિદ્ધાંતોનો જાહેર હુકમ જોયો અને કહ્યું કે ભારતીય બંધારણમાં પણ નિર્દેશક સિદ્ધાંતો હોવા જોઈએ. અથવા તેઓએ ફ્રેન્ચ ક્રાંતિકારીઓની માનવ અને નાગરિક અધિકારોની સત્તાવાર રીતે જાહેરાત વાંચી અને કહ્યું કે ભારતીય બંધારણમાં મૂળભૂત અધિકારો હોવા જોઈએ. અથવા તેઓએ રૂસો અથવા વોલ્ટેર અથવા લોક અથવા ડીડેરોના કાર્યો વાંચ્યા અને કહ્યું, વાહ, આવા ઉદાર સિદ્ધાંતો, આવા સમાનતાવાદી સિદ્ધાંતો, તેને ભારતીય બંધારણમાં સમાવીશું. અથવા તેઓએ અમેરિકી રાજ્યોની સ્વતંત્રતાની જાહેરાત જોઈ અને કહ્યું, વાહ, આવી મહાન વાતો, આપણે આ વાતો ક્યારેય સાંભળી નથી. આ વિદેશી વિચારો છે, આ વિદેશી વિચારો છે અને તે અદ્ભુત છે. આપણે આશ્ચર્યચકિત છીએ, તેને ભારતીય બંધારણમાં હોવા જોઈએ. તેમાં સત્યનો એક અંશ છે, પરંતુ તે સંપૂર્ણપણે સાચું નથી. ભારતીય બંધારણ વાસ્તવમાં ક્યાંથી આવે છે? કૃપા કરીને વિચારો. સંવિધાન સભામાં હાજર મોટા ભાગના લોકો સ્વતંત્રતા સેનાનીઓ હતા અને ત્યાં તેમને વિચારો, તેઓ સ્વતંત્રતા સેનાનીઓ ન હતા. તેથી તે મુક્તિની ભાવનાથી આવે છે. ધ્યાન રાખો, સ્વતંત્રતાની ભાવના પણ નહીં, પરંતુ મુક્તિની ભાવના. અને મુક્તિની ભાવના સ્વતંત્રતાની ભાવનાથી ઉપર છે. તે માત્ર ભારતીય સ્વતંત્રતા આંદોલન ન હતું, તે ભારતીય મુક્તિ આંદોલન હતું. મુક્તિ શું છે? તમે જાણો છો તે બધા નામો. જો તમે તેમના કાર્યો વાંચો, જો તમે તેમના મનમાં પ્રવેશ કરો, તો તમને ખબર પડશે કે તેઓએ સ્વતંત્રતાને ખૂબ જ સર્વાંગી, ખૂબ જ ઊંડી, ખૂબ જ વ્યાપક રીતે વ્યાખ્યાયિત કરી હતી.
સ્વતંત્રતા માત્ર યુનિયન જેકને તિરંગા સાથે બદલવાની ન હતી, તે સ્વતંત્રતા હતી, તે રાજકીય સ્વતંત્રતા હતી. મુક્તિનો અર્થ એનાથી આગળનો છે. અને સ્વતંત્રતા મેળવવાનો પ્રોજેક્ટ ઓગણીસો સુડતાલીસ પછી પણ ચાલુ રહેવાનો હતો. જો તમે ભગતસિંહને પૂછો તો તેઓ કહેશે કે ક્રાંતિ બે હજાર ત્રેવીસમાં પણ ચાલુ રહેવી જોઈએ. તે ઓગણીસો સુડતાલીસ અથવા ઓગણીસો પચાસમાં અટકી જવાની અથવા સમાપ્ત થવાની નથી. તમને સમજાય છે? તેથી જો તમે, મેં પ્રસ્તાવના માંગી હતી કે જેથી તમે સમજી શકો કે ભારતીય બંધારણ પહેલેથી જ ઉચ્ચતમ આધ્યાત્મિક સિદ્ધાંતોને સમાવે છે, કારણ કે તે એવા લોકો પાસેથી આવે છે જેઓ કંઈક ખૂબ જ ઊંડાણ માટે સમર્પિત હતા. તેમાંથી ઘણા ફાંસીએ ચઢ્યા ત્યારે હાથમાં ગીતા લઈને ગયા. શું તમને લાગે છે કે તેમને પ્રેરણા માટે વિશેષ રીતે પશ્ચિમ તરફ વળવું પડશે? જો તમે ગીતાને પ્રેરણા તરીકે લેનારા સ્વતંત્રતા સેનાનીઓની સંખ્યા ગણો તો તમે ગણતરી નહીં કરી શકો. તેઓ એટલા બધા છે. ઓરોબિંદોને વિચારો, તિલકને વિચારો. ભલે તમે ભગતસિંહની વાત કરો, તેઓ ઉત્સાહી વાચક હતા. અને શું તેઓ ગીતાને ઊંચો આદર આપતા ન હતા? તેઓએ પોતાને નાસ્તિક જાહેર કર્યા તો પણ. તેમણે જેનો ઇનકાર કર્યો તે સામાન્ય લોકો જે દેવતાઓની પૂજા કરે છે તે હતા. તેમને સત્યમાં અડગ શ્રદ્ધા હતી. અને ગીતા દેવ પૂજા વિશે નથી. ગીતા સત્યને સમર્પિત થવા વિશે છે. માત્ર સત્ય માટે લડવા વિશે, ભલે તેનો અર્થ તમારા જીવનમાં સંબંધિત બધા સામે લડવું પડે. તમને સમજાય છે? તો અમે, ભારતના લોકો, ગંભીરતાપૂર્વક નિર્ણય કરીને ભારતને સાર્વભૌમ, સમાજવાદી, ધર્મનિરપેક્ષ, લોકતાંત્રિક ગણરાજ્ય બનાવવા માટે. આ શબ્દો ક્યાંથી આવે છે તે તમે વિચારો. આ આદર્શો ક્યાંથી આવે છે? તે કહેવું ખૂબ જ સરળ છે કે તેઓ ફ્રાન્સ અથવા યુકે અથવા અમેરિકાથી આવે છે. અને હું આને એક ખૂબ જ સંદર્ભિત રીતે સ્વીકારું છું. સમકાલીન અર્થમાં તેઓ યુરોપથી આવ્યા હતા અને નવજાગૃતિની ભાવનાથી.
પરંતુ જ્યારે તમે સાર્વભૌમ, તમે જાણો છો કે સાર્વભૌમ શબ્દનો અર્થ શું છે? સાર્વભૌમ એટલે પોતાની બહારના કોઈ દ્વારા શાસિત ન થવું. ચાલો, તે આધ્યાત્મિક વાત છે, પોતાની બહારના કોઈ દ્વારા શાસિત ન થવું. સાર્વભૌમનો અર્થ એ નથી કે તમે તેનો અર્થ તો છે, પરંતુ માત્ર તે જ નથી. તેનો અર્થ એ છે કે તમે ચીનને તમારા પર પ્રભુત્વ ચલાવવા દેશો નહીં, કે તમે કોઈ આધિપત્ય સહન કરશો નહીં. ચોક્કસ, તેનો અર્થ તે છે, પરંતુ તેનો અર્થ તેનાથી ઘણો આગળનો છે. વેદાંત કહે છે કે ન કર્તાસી, ન ભોક્તાસી, મુક્તસી એવ. તે તમારી ઓળખ છે. તમે માત્ર મુક્ત છો, મુક્ત અસી એવ. તે તમારી મૂળભૂત ઓળખ છે. તમે તે સાર્વભૌમત્વમાં જોઈ રહ્યા છો, નહીં તો મુક્ત અને સાર્વભૌમત્વ જેવા શબ્દો ક્યાંથી આવે? સમાજવાદી, સમાજવાદીનો અર્થ શું છે? કે તમે એવો સમાજ ઈચ્છો છો જેમાં તકો અને સંસાધનો અને સ્થિતિ બધા માટે ઉપલબ્ધ હોય. તમે અસમાનતાવાળો સમાજ બનાવવા માંગતા નથી, તે સમાજવાદ છે. અને તમે કઈ પ્રકારની સમાનતા આપવા માંગો છો? તમે તકની સમાનતા આપવા માંગો છો. શું કરવા માટેની તક? મૂર્ખતામાં લિપ્ત થવા માટેની તક? મૂર્ખતામાં લિપ્ત થવા માટેની તક નહીં, સ્વ સાક્ષાત્કાર માટેની તક, જીવનના હેતુ સુધી પહોંચવા માટેની તક, તમારી ઉચ્ચતમ સંભાવનાને સાકાર કરવા માટેની તક, ખરું ને? અને તે ઉચ્ચતમ સંભાવના શું છે? આ જ છે વેદાંતનો હેતુ. પોતાની પાર જુઓ, ખરું ને? જુઓ, ખૂબ જ ભૌતિક અર્થમાં સમાજવાદીનો અર્થ એ થાય કે બધા માટે શાળાઓ હોવી જોઈએ, બધા માટે રોટી હોવી જોઈએ, આવક વિતરણમાં એકરૂપતા હોવી જોઈએ. તેથી તે શરૂઆત છે, તે અંત નથી. જેમ સ્વતંત્રતા શરૂઆત છે, મુક્તિ અંત છે. તમે ઈચ્છો છો કે લોકોને ખોરાક, આરોગ્ય સંભાળ, શિક્ષણ, તકો આ બધી વસ્તુ મેળવવાનો હક હોય છે, પરંતુ આ સાધનો છે. અંત શું છે? રાષ્ટ્રનો અંતિમ ધ્યેય એવો હોવો જોઈએ કે જે વ્યક્તિના અંતિમ ધ્યેય સાથે સુસંગત હોય, ખરું ને? કારણ કે રાષ્ટ્ર એ લોકો છે. તે ક્યાંથી શરૂ થાય છે?
અમે ભારતના લોકો. હું સાચો છું? હા, અમે ભારતના લોકો, અને તે એટલું સુંદર છે. હું તેને કેવી રીતે ચૂકી ગયો? અમે ભારતના લોકો. તેથી વેદાંત કહે છે કે અહો અહમ નમો મહ્ય. કોઈ બીજું આ વાતને આપણા પર થોપી રહ્યું નથી. હું સૌથી અદ્ભુત છું. અહો અહમ, મારા મહિમાને જુઓ. નમો મહ્યમ. હું પોતાની જાતને નમન કરું છું, તેથી કોઈ બીજું આ મને આપી શકે નહીં. અમે ભારતના લોકો, અમે પોતાની જાતને આપીએ છીએ, જેમ અંતિમ લીટી કહે છે, અને પોતાની જાતને આ બંધારણ આપીએ છીએ, કારણ કે કોઈ બીજું આ મને આપી શકે નહીં, કોઈ ભગવાન પણ આ મને આપી શકે નહીં. હું નિર્ણય કરું છું, હું પોતાને શાસિત કરીશ. અને આ વેદાંત છે. તમારી પર બહારના કોઈને પણ શાસન કરવાની પરવાનગી ન આપવી જોઈએ. પ્રથમ લીટી, અમે ભારતના લોકો. છેલ્લા શબ્દો, છેલ્લા શબ્દો, પોતાની જાતને આ બંધારણ આપીએ છીએ. અમે, હું નિર્ણય કરું છું, હું જે રીતે છું તે રીતે જીવીશ, અને હું કોણ છું તે જાણવા અને મારી શુદ્ધતાના સ્થાને પહોંચવા માટે આ બધું જરૂરી છે. ન્યાય જરૂરી છે, સ્વતંત્રતા જરૂરી છે, સમાનતા જરૂરી છે, બંધુત્વ જરૂરી છે. આ બધા સાધનો છે, આ બધા સાધનો છે, જેથી અંતે હું પોતે બની શકું. આ એક શુદ્ધ આધ્યાત્મિક દસ્તાવેજ છે. આ એક ઉપનિષદ છે. તમને સમજાય છે?
તેથી ત્યાં કોઈ વિરોધાભાસ નથી. તમે કહી શકો નહીં કે વેદાંતનો માર્ગ છે, પરંતુ પછી આપણે કાયદાના શાસનનું પાલન કરવું પડે છે અને આપણે બંધારણ હેઠળ જીવવું પડે છે. સર, બંધારણ શૂન્યમાંથી ઉદ્ભવતું નથી. તમારે જાણવું પડશે કે તે ક્યાંથી આવે છે.
તેથી બધી જુદી જુદી જગ્યાઓ જ્યાંથી તે આવ્યું તેના માટે આપણે આદર રાખીએ છીએ. પરંતુ આપણે એ પણ જાણીએ છીએ કે તેના મૂળમાં ભારતીય બંધારણ મુક્તિની ભાવનાથી જ ઉદ્ભવે છે. અને મુક્તિ, જેમ આપણે બધા જાણીએ છીએ, તે તમામ આધ્યાત્મિકતાનો એકમાત્ર ધ્યેય છે, ખાસ કરીને વેદાંત મુક્તિ. તમે ભારતની દાર્શનિક વ્યવસ્થાઓને જુઓ અને જો તમે એક મૂળભૂત પ્રશ્ન પૂછો કે આ દર્શનનો ઉદ્દેશ્ય શું છે, તો ઉદ્દેશ્ય મુક્તિ હશે. મુક્તિ, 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 મુક્તિ. ચોક્કસપણે મુક્તિ. સાધનો અલગ હોઈ શકે છે. યોગનું એક ચોક્કસ સાધન હશે, તેમની પાસે બીજા સાધનો હશે. એવા દર્શનો કે જે કોઈ ભગવાનમાં વિશ્વાસ ન કરે, જેમ કે જૈન અને બૌદ્ધ દર્શનો, તેમ છતાં તેમનો એકમાત્ર અંતિમ ધ્યેય મુક્તિ છે. તેથી તે મુક્તિ છે જેને તમે અહીં જુઓ છો. આ એક આધ્યાત્મિક દસ્તાવેજ છે, મુક્તિ. અને યોગ્ય બાહ્ય પરિસ્થિતિઓ વિના મુક્તિ તમને મળી શકે નહીં. તેથી ભારતનું બંધારણ તમને તે બાહ્ય પરિસ્થિતિઓ આપવા માટે પ્રયત્ન કરે છે, જેમાં આંતરિક મુક્તિ શક્ય બને.
તમને સમજાય છે? ભારતનું બંધારણ, જો તમે પ્રસ્તાવનાને જુઓ તો તમને તે બાહ્ય પરિસ્થિતિઓ આપવા માટે પ્રયત્ન કરે છે જે આંતરિક મુક્તિને શક્ય બનાવી શકે. તેથી કૃપા કરીને તેને બંધારણ અને વેદાંત વચ્ચેના વિરોધ તરીકે ન લો. અને આ પ્રશ્ન મને વારંવાર પૂછવામાં આવે છે. લોકો આવે છે અને કહે છે કે તમે ગીતા શીખવો છો, તમે ઘણા વર્ષોથી ગીતા સાથે જોડાયેલા છો, પરંતુ અમે માત્ર સંવિધાનનો આદર કરીએ છીએ. તે સુંદર છે જો તમે બંધારણનો આદર કરો છો. પરંતુ જો તમે બંધારણનો આદર કરો છો તો તમારે બંધારણના હૃદયની નજીક આવવું પડશે, અને બંધારણનું હૃદય મુક્તિ છે, અને સ્વતંત્રતા તેના ઉચ્ચતમ સ્વરૂપમાં મુક્તિ કહેવાય છે. અને જો તમે મુક્તિને પ્રેમ કરો છો તો તમારે ઉપનિષદ પાસે આવવું પડશે, અષ્ટાવક્ર પાસે આવવું પડશે. તમને સમજાય છે? બંધારણ એવી પરિસ્થિતિ પ્રદાન કરવા માટે અસ્તિત્વમાં છે કે જેથી સ્થાપક પિતાઓના દૃષ્ટિકોણ સાકાર થઈ શકે. અને તે સ્થાપક પિતાઓ તેમની પ્રેરણા ખરેખર ક્યાંથી લઈ રહ્યા હતા? હું કહું કે તેમની પ્રેરણા માત્ર અન્ય દેશોમાંથી આવી રહી હતી તેમ કહેવું અડધું સાચું હશે જો તમે આની ભાવનાને ખરેખર જુઓ. અને દરેક શબ્દ માત્ર એક જ વાત કહે છે: મુક્તિ, મુક્તિ, મુક્તિ. મુક્તાભિમાની મુક્તો, જે પોતાને મુક્ત માને છે તે મુક્ત થશે. જે પોતાને મુક્ત માને છે તે મુક્ત થશે. પોતાને મુક્ત માને છે તેનો અર્થ શું? મુક્તની રીતે વર્તે છે, મુક્તિ માટે પ્રયત્ન કરે છે, જેનો અભિમાન એટલે અહંકાર, એટલે વિશ્વાસ, મુક્તિ પોતે જ છે, તે મુક્ત થશે. મુક્ત તે જ છે જે બંધારણ તમને આપવા માટે પ્રયત્ન કરે છે. તે પણ કહે છે કે બંધારણ વિદેશી દસ્તાવેજ છે. તે બધું બકવાસ છે. અને આ દિવસોમાં આપણે તેનું ઘણું સાંભળીએ છીએ, ખરું ને? આપણે કહીએ છીએ, ઓહ, બંધારણ વાસ્તવમાં ભારતીય નથી. તેઓ જે શબ્દ વાપરે છે તે સ્વદેશી છે. તેઓ કહે છે કે તે સ્વદેશી મૂળનું નથી, તે બહારથી પ્રેરિત છે. ના સર, કૃપા કરીને તેને કાળજીપૂર્વક વાંચો. કૃપા કરીને બંધારણની ભાવનાની નજીક જાઓ અને તમને તેમાં કંઈ પણ પારકું લાગશે નહીં. જો કંઈ હોય તો તે માનવ મહત્વાકાંક્ષાઓની સાર્વત્રિકતાનું પ્રતિનિધિત્વ કરે છે. આ પ્રકારની વાત માત્ર ભારત માટે જ નહીં, પરંતુ અમેરિકા માટે પણ, આફ્રિકા માટે પણ લાગુ પડે છે કે નહીં? કોઈ પણ લોકો ક્યાંય પણ આને તેમના બંધારણની પ્રસ્તાવના તરીકે સ્વીકારવા માટે ખુશ થશે, ખરું ને?
તેથી આ કંઈક ખૂબ જ સાર્વત્રિક છે. તમે કહી શકો નહીં કે ભારતીય બંધારણ આયાતી વસ્તુ છે. જો તમે કહેશો કે ભારતીય બંધારણ આયાતી વસ્તુ છે, તો પરિણામ એ થશે કે તમે કોઈ રીતે બંધારણને નબળું પાડવાનો પ્રયત્ન કરશો, અને એક ચોક્કસ જૂથના લોકો આ પ્રયત્ન પણ કરી રહ્યા છે. તેઓ કહે છે, ના, આ બંધારણ સારું નથી, તેને માત્ર સુધારા જ નહીં પરંતુ બદલવાની જરૂર છે. પરંતુ તેને બદલવાની જરૂર કેમ છે? તે પહેલેથી જ ભગવદ્ ગીતા છે, તે પહેલેથી જ ઉપનિષદો છે, તમે તેને બદલવા માંગો છો કેમ? તેના બદલે તેનો આદર કરો, જો ધાર્મિક નહીં તો ધાર્મિકની નજીક તરીકે. તેના બદલે, તેનો આદર કરવાને બદલે તમે તેને બદલવાની વાત કરો છો. શું અર્થ છે? શા માટે? મૂળભૂત અધિકારો અને નિર્દેશક સિદ્ધાંતોને જુઓ. તમે મૂળભૂત અધિકારો જાણો છો, ખરું ને? તે અધિકારો છે જે વ્યક્તિને સંપૂર્ણ રીતે ખીલવા દે છે. તે અધિકારો જો તમારી પાસે હોય તો જ તમે તમારી સંપૂર્ણ સંભાવનાને વાસ્તવિક બનાવી શકો છો. નહીં તો તમારું જીવન વિવિધ પ્રકારના બંધનો અને ઉપરછલ્લા યુદ્ધો લડવામાં વીતી જશે. તે અધિકારો તમને આપવામાં આવ્યા છે જેથી એક સુરક્ષિત પર્યાવરણ, ખાતરીપૂર્વક વાતાવરણ હોય જેમાં તમે તમારા જીવનના વાસ્તવિક હેતુ તરફ કામ કરી શકો. તમને સમજાય છે? અને જીવનનો વાસ્તવિક હેતુ શું છે? ફરીથી, એ કંઈક નથી જે વેદાંત તમારા પર થોપે છે, તે એ કંઈક છે જે તમારા હૃદયના ધબકારા જાતે જ રડે છે. કોણ મુક્ત થવા માંગતું નથી? હેલો, તમારામાંથી કેટલા જાત જાતના બંધનોમાં જીવન વિતાવવા માંગે છે? તેથી મુક્તિ એ કંઈક છે જે દરેક માનવના અસ્તિત્વના મૂળમાં છે, પુરુષ કે સ્ત્રી, યુવાન કે વૃદ્ધ, ભારતીય કે અમેરિકન, ખરું ને? અમીર કે ગરીબ, તેનાથી શું ફરક પડે? તમને સમજાય છે? તેથી આ એક ખૂબ જ ઉત્તમ દસ્તાવેજ છે અને તે વેદાંતથી વિરુદ્ધ છે તે કહેવાનો કોઈ અર્થ નથી. જો તમે વેદાંતને પ્રેમ કરો છો, તો તમે પોતાને ભારતીય બંધારણનો આદર કરતા જોશો. વધુમાં, તમે પવિત્ર ગ્રંથોને સુધારી શકતા નથી. અહીં, ક્યારેક એક બે તૃતીયાંશ બહુમતીથી, ક્યારેક બે તૃતીયાંશથી, ક્યારેક અન્ય પ્રકારની બહુમતીથી તમે યોગ્ય સમયે સુધારા કરી શકો છો. ચોક્કસ, તમે બંધારણની મૂળભૂત રચના સાથે રમી શકતા નથી, તેને પ્રતિબંધિત કરવામાં આવ્યું છે. પરંતુ અન્યથા. અને વ્યવહારિકતા જુઓ. નિર્દેશક સિદ્ધાંતો છે.
જે વાતો તમે જાણો છો કે તરત જ અમલમાં મૂકી શકાય નહીં, તેને ભવિષ્ય માટેની દ્રષ્ટિ તરીકે આપવામાં આવી છે. નિર્દેશક સિદ્ધાંતો ન્યાયિક નથી. તમે સરકારને કાયદાની અદાલતમાં ખેંચી શકતા નથી કે તેઓએ નિર્દેશક સિદ્ધાંતોને અમલમાં મૂક્યા નથી, પરંતુ તેને ભવિષ્ય માટેના રોડમેપ તરીકે આપવામાં આવ્યા છે અને જો તમે તેમને જુઓ તો તેઓ ખૂબ જ ઉચ્ચ વાતો કહે છે. તેઓ દૈનિક બાબતોની વાત નથી કરતા, આ અને તે. તેની ભાષામાં આધ્યાત્મિકતાનો દૃષ્ટિકોણ જોવા મળે છે. જો તમે મૂળભૂત અધિકારોને કલમ ચૌદમી શરૂ કરીને તેમની નજીક જાઓ તો તમને લાગી શકે કે આ કોઈ જ્ઞાનનો ગ્રંથ છે. જો તમને ખબર ન હોય કે આ કોઈ ચોક્કસ દેશનું બંધારણ છે કે તે કાનૂની દસ્તાવેજ છે, તો તમને માફ કરવામાં આવશે કે તમે માની લો કે તે આધ્યાત્મિક વાત છે. શું આ સ્પષ્ટ હતું કે ફરીથી ખૂબ જ જટિલ?
ગુડ આફ્ટરનૂન સર, મારું નામ વિશાલ, વિદ્યાર્થી છું. સર, જેમ તમે કહ્યું તે એક ખૂબ જ સુંદર દસ્તાવેજ છે અને તે સુંદર રીતે ડિઝાઇન કરવામાં આવ્યું છે. હું તમારા મુદ્દા સાથે સંમત છું, પરંતુ પરંતુ ભારત વિવિધતાવાળો દેશ હોવાથી બંધારણમાં ક્યારેક વિરોધના મુદ્દાઓ વિશે શું? ક્યારેક તે થાય છે.
બંધારણમાં એવું કંઈ નથી જે વિરોધને જન્મ આપે. વિરોધ એ અહંકારની જ પ્રકૃતિ છે, તે જ રીતે મનુષ્યો વર્તન કરે છે, ખરું? જો તમે અને હું ઝઘડીએ તો તે ગીતાની ભૂલ નથી. તેથી પ્રશ્ન એ છે કે શું બંધારણ લોકોને એકબીજા સાથે ઝઘડવા માટે પ્રોત્સાહિત કરે છે? શું તે થઈ રહ્યું છે? શું બંધારણ લોકોને ઝઘડવા માટે પ્રોત્સાહિત કરે છે? લોકો બધા માર્ગદર્શન હોવા છતાં ઝઘડે છે. વિદ્યાર્થીઓ શ્રેષ્ઠ શિક્ષકો હોવા છતાં નાપાસ થાય છે. શું આપણે પછી શિક્ષકોને કાઢી મૂકીએ? પરંતુ તે જ આપણે કરી રહ્યા છીએ. જો તમને હિન્દુઓ પતિત સ્થિતિમાં મળે તો તમે ગીતા અથવા ઉપનિષદોને દોષ આપવા લાગો. જો તમને અન્ય ધાર્મિક લોકો પતિત રીતે વર્તતા મળે તો તમે તેમના ગ્રંથોને દોષ આપો. પ્રશ્ન એ છે કે શું આપણે ધાર્મિક ગ્રંથોનું પાલન પણ કરીએ છીએ? અને જો આપણે ન કરીએ તો ધાર્મિક ગ્રંથોને આપણી નિષ્ફળતાઓ અને વેદનાઓ માટે કેવી રીતે દોષી ઠેરવી શકાય?
શું વિદ્યાર્થી શિક્ષકને સાંભળવાથી નાપાસ થયો? શું વિદ્યાર્થી શિક્ષકને સાંભળવાથી નાપાસ થયો? ના. પરંતુ પછી વિદ્યાર્થી કહે છે, ઓહ, હું નાપાસ થયો, આ શિક્ષકને કાઢી મૂકવો જોઈએ. એવું જ આપણે ભારતીયોએ ધાર્મિક ક્ષેત્રમાં પણ શીખ્યું છે. આપણે કહીએ છીએ કે જુઓ, આ તથાકથિત મહાન પુસ્તકો હતા અને તેમ છતાં આપણી સ્થિતિ આટલી ખરાબ છે, તેથી ચોક્કસ આ પુસ્તકો સારા નથી, તેમને ફેંકી દો, તેમને બાળી નાખો. પ્રશ્ન એ છે કે તમે તે પુસ્તકો ક્યારે વાંચ્યા? તમે તે પુસ્તકો પ્રમાણે ક્યારે જીવ્યા? આજે પણ તમે તે પુસ્તકોને સમજો છો? જો તમારો તે પુસ્તકો સાથે કોઈ સંબંધ ન હોય તો તમને કોઈ અધિકાર નથી તે પુસ્તકોને તમારી નિષ્ફળતાઓ અને વેદનાઓ માટે દોષી ઠેરવવાનો.